વડોદરામાં જૈન દેરાસરોમાં ચોરી કરતી ગેંગ આખરે ઝડપાઈ ચૂકી છે. આ ગેંગમાં સામેલ પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને આ પાંચેય આરોપીઓની સઘન પૂછપરછ હાથ ધરવામાં આવી રહી છે. જૈન મંદિરોમાં ચોરી કરી આતંક મચાવતી ટોળકીને વડોદરા ગ્રામ્ય પોલીસે પાંચ આરોપીઓની ધરપકડ કરી છે. તેઓ પાસેથી કુલ 15,60,000નો મુદ્દામાલ કબજે લીધો છે. આરોપી તરીકે રાહુલ મેડા, વિકેશ મેડા, અરવિંદ ભાભોર, હિરજી બિલવાડ, નિલેશ પંચાલની ધરપકડ કરવામાં આવી છે. પોલીસ દ્વારા આરોપીઓની ચોરીના બનાવ સંદર્ભે સઘન પૂછપરછ પણ હાથ ધરવામાં આવી રહી છે.
पर सर, वो हाई प्रोफाइल दे दो ना, क्योंकि अभी यहाँ से फिर हमको रूरल जाना पड़ेगा।
अरे मैंने नहीं, यहीं बैठता है ना डीवाईएसपी, रूरल से जाना पड़ेगा।
बोल दो ना हम।
हाँ, मैं बोल देता हूँ यार, मैंने यार डीसी
એવી જ રીતે ગુના આચર્યો હતો. એની અંદર આ બધા આરોપીઓમાંથી બે આરોપીઓ છે, બીજા બે આરોપીઓ છે. આ કેસની અંદર પણ જો માણસ અવેલેબલ હોય એને પછી બોલાવી. રોજ વડોદરા ગ્રામ્યના કરજણ પોલીસ સ્ટેશનની અંદર એક જૈન મંદિર દેરાસરની અંદર એક ચોરીનો બનાવ બન્યો હતો, જેની અંદર જૈન ભગવાનની મૂર્તિઓ અને ચાંદીના સિંહાસન અને દાનપેટીમાંથી રોકડ રકમ મંદિરમાંથી ચોરી કરવામાં આવી હતી. વડોદરા ગ્રામ્ય એલસીબી અને કરજણ પોલીસની સંયુક્ત કામગીરી સાથે આ ડિટેક્શનની અંદર એસઓજીની ટીમ પણ સામેલ હતી અને એમના દ્વારા આ મંદિર ચોરીનો ભેદ ઉકેલીને ટોટલ પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જેની અંદર રાહુલ લાલચંદ મેડા, રહેવાસી નાંદરલેવ, દાહોદ જિલ્લા, વિકેશ વંજી મેડા, અરવિંદ ખુમાનસિંહ ભાભોર, હિરજી રમાભાઈ બિલવાડ અને નિલેશ શાંતિલાલ પંચાલ, આ પાંચ લોકોની ધરપકડ કરી છે. જેની અંદર જો પાંચો આરોપી છે તે નિલેશ શાંતિલાલ પંચાલ, આ ચોરી થયેલ મુદ્દામાલના રિસીવર તરીકે એની અટક કરવામાં આવી છે. ટોટલ ગયેલ મુદ્દામાલ પૈકી પોલીસ દ્વારા ટોટલ તીન મૂર્તિઓમાંથી એક પંચધાતુની ભગવાનની મૂર્તિ પૂરેપૂરી રીતે રિકવર કરવામાં આવી છે. આ સિવાય ભગવાનની જો મેઇન ચાંદીની મૂર્તિ હતી, તે તમામ મૂર્તિનો મુદ્દામાલ પોલીસ દ્વારા પ્યોર ચાંદીનો 10.8 કિલોગ્રામનું ચાંદી રિકવર કરવામાં આવી છે. અને એ સિવાય પાંચ જેટલા ચાંદીના સિંહાસનો હતા, તે પાંચ જેટલા ચાંદીના સિંહાસનો અંદાજિત 8 કિલોગ્રામ ચાંદી આ રિકવર કરવામાં આવી છે. એક ચાંદીનું હાથી છે, તે હાથી પણ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવ્યું છે અને રોકડ રકમ પૈકી 1.3 લાખ રૂપીઝના નગદ પૈસા પોલીસ દ્વારા રિકવર કરવામાં આવ્યા છે. આ ગેંગ મોટાભાગે સ્ટેટની અંદર જૈન મંદિરોને ટાર્ગેટ કરતી હતી અને આ ગુના સિવાય આઠમા મહિનાની અંદર અમદાવાદ સિટીની અંદર પણ બીજી એક જૈન દેરાસરની અંદર એમના દ્વારા ચોરી કરવામાં આવી હતી. તે ચોરીનું પણ ડિટેક્શન પોલીસ દ્વારા કરવામાં આવ્યું છે. મોટાભાગે ગયેલ મુદ્દામાલની અંદર અરાઉન્ડ 90% જેટલી રિકવરી પોલીસ દ્વારા કરવામાં આવી છે. એક જો ભગવાનની સ્ટોનની મૂર્તિ છે તે બાબતે પોલીસે લીડ્સ મળી છે, તે દાહોદની અંદર એની પણ શોધખોળ હાલ ચાલુ છે.
સાહેબ, કેટલાની કુલ ચોરી હતી અને કેટલાનો મુદ્દામાલ બધું થઈને રિકવર થયું છે?
અંદાજિત ચોરી જો છે તે 20એક લાખ રૂપિયાની આસપાસની હતી અને અત્યારે 17થી 18 લાખ રૂપિયા જેટલું મુદ્દામાલ જો છે, 90% અંદાજિત જો છે, પોલીસ રિકવર કરવામાં સક્ષમ રહી છે.
આ ગેંગ કઈ ગેંગ છે? રાજ્યમાં જે તમે કીધું કે મંદિરોને, જૈન મંદિરને ટાર્ગેટ કરતી, તો ગેંગનું નામ શું છે, ક્યાંની છે અને કેટલા સુધી અત્યાર સુધી નીકળે છે?
આ મોટા ભાગે જો આરોપીઓ છે તે બધા નાંદેર ખલાવ ગામ, દાહોદના રહેવાસીઓ છે અને આ લોકો એવી રીતેના ગુનાઓ જો છે ભૂતકાળમાં પણ કરતા આવ્યા છે. બધા લોકો મોટા ભાગે એકબીજાની નજીક જ ગામની અંદર રહે છે અને જે તે વિસ્તારની અંદર મજૂરી કરવા, નોકરી માટે જાય તો જે વિસ્તારની અંદર આ લોકો કોઈ મંદિરને જોઈ લે તો પછી એના ઉપર રેકી કરાવીને આ ગુનો આચરવામાં આવે છે. આ ગુનાની અંદર પણ જો મુખ્ય આરોપી છે તે 20 દિવસ અગાઉ કરજણની અંદર હાજર થાય છે. એક સાઇટ ઉપર મજૂર તરીકે નોકરી કરવાનું ચાલુ કરે છે અને 20 દિવસથી આ મંદિરની રેકી કરતા પછી પોતાના સહ આરોપીઓને દાહોદથી બાય ટ્રેન બોલાવ આ ગુના આચરવા. આની અંદર છે મોટાભાગે પોલીસે ટેકનિકલ સોર્સિસથી બહુ વધારે મહેનત થઈ છે અને tower dump data, CCTV data અને ડોગ સ્ક્વોડ અને ફિંગરપ્રિન્ટ, આ તમામનો ઉપયોગ જો છે તે યુઝ કરવામાં આવ્યું છે. ટાવર ડમ્પ એનાલિસિસથી મોટાભાગે 450થી વધારે કોલ ડેટા રેકોર્ડ્સ પોલીસ દ્વારા એનાલાઇઝ કરવામાં આવ્યા છે. સર્વપ્રથમ પોલીસ દ્વારા આ તમામ વિસ્તારના તમામ સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા, but we were unable to get any major leads because CCTV કેમેરાનું નેટવર્ક એટલું વધારે નથી. બટ મોટાભાગે મંદિરના નજીકથી આ સમજણ પડી હતી કે ત્રણ મુખ્ય આરોપી ત્યાં મંદિર ચોરી કરવા માટે આવ્યા છે. એના પછી totally we were dependent on mobile networks और टावर डंप एनालिसिस करते हुए कॉमन नंबर को जब हमारा रूट आइडेंटिफाई हो गया तो उस रूट के ऊपर से हमने कॉमन नंबर निकाले हैं एंड then एक अक्यूज का जब हमारे पास में नंबर आया, then आगे से आगे कड़ी जुड़ती गई. ये ऑपरेशन जो है, ये संयुक्त ऑपरेशन के अंदर तमाम एलसीबी, एसओजी, लोकल पुलिस के सब मिला के तकरीबन 120 जितने पुलिस अधिकारी કર્મચારી આ ઓપરેશનની અંદર સામેલ હતા અને અમે ખુશી છે કે અમે એટલું વધારે મુદ્દામાલ રિકવર કરી.
સાહેબ, આ જે રિસીવર છે નીતિન પંચાલ, જે તમે નામ કીધું, નિલેશ પંચાલ, એનો રોલ શું છે?
નિલેશ.
એ કઈ રીતે આ લોકો પાસેથી માલ ખરીદતો હતો, કઈ કન્ડિશન્સ રાખતા હતા?
આ જો છે, આ ગેંગનું જો પણ ચોરીનો મુદ્દામાલ હોય છે તે મુદ્દામાલ રિસીવ કરીને એને પીગલાવીને આગળ વેચવાની આ કામગીરી કરતો હતો. રૂટીનની અંદર આ લોકો સાથે આવી રીતેના મુદ્દામાલ રિસીવ કરવાના કારણે આ આરોપીઓને ફર્ધર ચોરી કરવાની પ્રેરણા મળતી હોય છે અને કાયદાની મુજબ અમને અગેન્સ્ટ પણ રિસીવર તરીકે અમે આગળની કાર્યવાહી કરાવી.
સાહેબ, પેલી કહેવત છે ને કે ભગવાન વગર ભક્ત અધૂરો છે. સમાજ ખૂબ જ વ્યથિત હતો. એ મૂર્તિ જે હતી એ પ્રતિષ્ઠિત મૂર્તિ હતી. આજે આપણે ઘરમાં એક બાળકને પણ રાખીએ છીએ તો એક 2 મહિના 4 મહિનામાં એની સાથે એક અનોખો એક સંબંધ બંધાઈ જાય છે. તો આ તો તીન લોકના નાથ ભગવાન હતા અમારા, તો એની સાથેની લાગણી કદાચ તમે સમજી શકશો.
આરોપી પકડાઈ ગયા છે.
આરોપી પકડાઈ ગયા છે. જૈન સમાજને આજે ખબર પડી, ખૂબ જ ખુશીનો માહોલ છે. ભગવાનના ઘરે દેર છે પણ અંધેર નથી એ સાબિત થઈ ગયું છે. અને સમગ્ર દિગંબર જૈન સમાજ વતી હું પોલીસ ટીમનો આભાર પ્રકટ કરું છું. જૈન સમાજ સદૈવ એમની ઋણી રહેશે. તેમજ સમગ્ર મીડિયાનો પણ અમે આભાર વ્યક્ત કરીએ છીએ, કેમ કે મીડિયાએ પણ ખૂબ જ મહેનત કરી છે. મીડિયાએ પણ આ સમાચાર દૂર દૂર સુધી બધી જગ્યાએ ફેલાવ્યા છે, એની પણ ઇફેક્ટ જોવા મળી રહી છે.
અચ્છા, હજી એક મૂર્તિ દાદાની મળી નથી રહી અમે એ.
એ અમારી માટે ખરેખર ખૂબ જ દુઃખદ સમાચાર છે કે અમારા જે મૂળ નાયક હતા આદિનાથ ભગવાનની મૂર્તિ એ લોકોએ પીગળાવી દીધી છે. ખરેખર એ અમારી માટે દુઃખદ સમાચાર છે.
એક મૂર્તિ તળાવમાં નાખી દીધી છે એવું પણ પોલીસ કહે છે. એ કઈ મૂર્તિ?
હા, તો એ એકચ્યુઅલી અમારી 3 મૂર્તિઓ ચોરી થઈ હતી. એક ચાંદીની હતી, એક મૂંગાની હતી અને એક પંચધાતુની હતી. જેમાંથી ચાંદીની મૂર્તિ એ લોકોએ પીગળાવી દીધી છે અને પંચધાતુની મૂર્તિ રિકવર કરી છે. કદાચ તળાવમાં નાખી દીધી છે એ મૂંગાની મૂર્તિ હશે.